હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સૌરાષ્ટ્રમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. આગામી 5 દિવસે તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. તાપમાનમાં 1થી 2 ડિગ્રીની વધઘટ થવાની સંભાવના છે. ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થાય તેવી શક્યતા છે. તાપમાન વધવા છતાં પવનના લીધે ઠંડી વર્તાશે. છેલ્લા 5 વર્ષની રેકોર્ડ બ્રેક ઠંડી પડવાની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ ડિસેમ્બરના અંતિમ અઠવાડિયામાં ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે. હાલ જે ઠંડી પડી રહી છે તેમાં 17 અને 18 ડિસેમ્બર એટલે કે 3 દિવસ ઠંડીમાં આંશિક રાહત મળશે. ત્યારબાદ ઠંડીનો કાતિલ રાઉન્ડ શરૂ થશે. 18 ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનો કહેર જોવા મળશે. ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં તાપમાનનો પારો ગગડશે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ આ સમય દરમિયાન છેલ્લા 5 વર્ષની રેકોર્ડ બ્રેક ઠંડી પડી શકે છે. અમદાવાદ, હાલ રાજ્યમાં પવન સાથે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે થોડા દિવસથી રાજ્યમાં કાળા વાદળો અને પવને ઠંડી વધારી છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ પટેલ દ્વારા ગુજરાતના હવામાન અંગેની આગાહી કરવામાં આવી છે. તેમણે પોતાના અનુમાનમાં રાજ્યમાં ઠંડી, માવઠું, ઝાકળ વર્ષા અને પવનની ગતિ અંગે જણાવ્યું છે. તેમણે જણાવ્યું છે કે આજે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને ઘાટા વાદળો છવાશે, પરંતુ કોઈએ ગભરાવવાની જરૂર નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સાવચેત કરતા જણાવ્યું છે કે અત્યારે હાલ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી, પરંતુ સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. નબળા પશ્ચિમી વિક્ષેપો આવી રહ્યા છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં સામાન્ય બરફ વર્ષાની શરૂઆત થઈ ગઈ છે. હવે ઉત્તર પવનો સેટ થઈ જવાને કારણે ધીમે ધીમે તાપમાન નીચે આવશે અને ઠંડીની શરૂઆત થશે. 25 તારીખની આસપાસથી તાપમાન નીચું આવવાનું શરૂ થશે અને ડિસેમ્બરમાં સારી ઠંડીનો અનુભવ થઈ શકે છે.